એક સમય ભગવાન શંકર અને માતા પાર્વતીજી કૈલાસ પર્વત પર બિરાજમાન હતા, ત્યારે માતા પાર્વતીજીએ કહ્યું કે હે દેવોના દેવ મહાદેવ, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. તો ભગવાન શિવે કહ્યું કે પૂછો દેવી, તમારે શું પૂછવું છે? તો માતા પાર્વતીજીએ કહ્યું, આ પૃથ્વી પર ઘણા લોકો દુઃખી છે ને ઘણા લોકો સુખી છે, આવું કેમ? ત્યારે ભગવાન શિવે કહ્યું કે દેવી, એ તેમના કર્મોના હિસાબ છે. કોઈ કોઈ મનુષ્યના કર્મોના હિસાબ સારા થઈ રહ્યા છે તો કોઈ કોઈ મનુષ્યના હિસાબ કષ્ટદાયક થઈ રહ્યા છે. તો પછી દેવી પાર્વતીજીએ પૂછ્યું કે પ્રભુ, આ કર્મોના લેખાજોખાનો હિસાબ કરે છે કોણ અને તે કેવી રીતે થાય છે? ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી, તમારા પ્રશ્નનો જવાબ હું તમને એક વાર્તા કહાની રૂપે આપવાનો પ્રયાસ કરું. તમે આ વાર્તા કહાનીને અંત સુધી ખૂબ જ કાળજીપૂર્વક સાંભળશો, કારણ કે આ કહાની વાર્તા દરેક માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ છે. માટે વાલા દર્શક મિત્રો, હું તમને પણ આગ્રહ કરીશ કે આ વાર્તા કહાનીને શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો. અને પછી ભગવાન શિવ દેવી માતા પાર્વતીજીને વાર્તા કહાની કહી સંભળાવે છે અને કહે છે કે એક રાજ્યમાં એક રાજા શાસન કરતા હતા. રાજાને બે રાણીઓ હતી. હવે રજવાડા યુગમાં રાજાઓને ઘણી બધી રાણીઓ હતી, કારણ કે રાજાઓ એક કરતાં પણ વધારે લગ્ન કરતા. ઘરમાં મોટી રાણીનું જ રાજ ચાલતું, મોટી રાણીનો જ દબદબો અને નાની રાણીની તો હંમેશા ટીકા જ થતી. રાજા પણ નાની રાણીથી ખૂબ જ નાખુશ રહેતા. રાજા નાની રાણીને ના પસંદ કરતા હતા. નાની રાણીના દિવસો ખૂબ જ દયનીય હતા. મોટી રાણીનું નામ સુલોચના અને નાની રાણીનું નામ રાણી હતું. નાની રાણીને બે પુત્રો હતા. બંને ભાઈઓના નામ હતા. મોટા ભાઈનું નામ પાર્થ અને નાના ભાઈનું નામ શાશ્વત હતું. રાજા તેમના બે પુત્રોને ક્યારે સંભાળ નહોતા લેતા. બંનેને ના તો સારું ખાવાનું મળતું કે ના તો સારા વસ્ત્રો મળતા. તેમને મોટીવાના કડવા વેણ પણ સાંભળવા પડતા. નાની રાણી જોઈ રહી હતી કે તેના પુત્રો અને પોતાનું ખૂબ જ અપમાન થઈ રહ્યું છે, પોતાની સાથે ખૂબ જ મોટો અન્યાય થઈ રહ્યો છે, છતાં પણ તે આ બધું સહન કરતી હતી. પરંતુ મોટી રાણી સુલોચનાને આનાથી પણ સંતોષ નહોતો મળતો. તે હંમેશા નાની રાણીનું અપમાન કરવાનો પ્રયત્ન કરતી. એક દિવસ એવું બન્યું કે બંને રાણીઓ નદીમાં નાહવા ગઈ. હવે મોટી રાણી સુલોચનાએ નાની રાણીને અત્યંત પ્રેમથી કહ્યું કે બેન, આવ આજ હું તારા માથામાં સાબુ લગાવું. હવે નાની રાણીને મોટી રાણી સુલોચનાનો આ પ્રેમ ખૂબ જ વિચિત્ર લાગ્યો, એટલે તેણીએ કહ્યું કે ના બેન, રહેવા દો, હું જાતે જ નાહી લઈશ. ત્યારે મોટી રાણી સુલોચનાએ કહ્યું કે ના ના, આજે હું તને મારા હાથેથી નવરાવીશ. આજે મારા હાથેથી તારા શરીર ઉપર ને તારા મસ્તક ઉપર હું સાબુ લગાવીશ. હવે નાની રાણી બિચારી શું કરે? મોટી રાણી આગળ તેનું કંઈ ચાલતું નહીં, એટલે વધારે જીદ પણ કરી શકતી ન હતી. એટલે તે મોટી રાણીની સામે જઈને બેસી ગઈ. હવે રાણી સુલોચનાએ સાબુ લગાવતી વખતે ગુપ્ત રીતે નાની રાણીના મસ્તક પર કોઈ એવું તત્વ મૂકી દીધું જેથી નાની રાણી પોપટ બની ગઈ અને પોપટનો અવાજ કરતી કરતી ઉડી ગઈ. પછી ઘરે આવ્યા બાદ રાણી સુલોચનાએ જણાવ્યું કે નાની રાણી નદીમાં ડૂબી ગઈ છે. એટલે રાજાએ રાણી સુલોચનાની વાત પર વિશ્વાસ કરી લીધો, કારણ કે રાજાને રાણી સુલોચના પર ખૂબ જ વિશ્વાસ હતો. હવે નાની રાણી ગયાની સાથે જ જાણે રાજભવનની લક્ષ્મી પણ જવા લાગી અને રાજભવનમાં અંધારું છવાઈ ગયું. નાની રાણીના બે પુત્રોના દુઃખની કોઈ સીમા ન હતી અને બીજી તરફ નાની રાણી પોપટ બની ગઈ હતી કે ઉડતી ઉડતી એક પડોશના રાજમહેલમાં એક ઝાડ પર જઈને બેસી ગઈ. હવે રાજાને એક ખૂબ જ સુંદર પુત્રી હતી. તેણીએ તેના પિતાને કહ્યું કે પિતાજી, મને આ પોપટ લઈ આપો, મને આ પોપટ ખૂબ જ પસંદ છે, મને ખૂબ જ સુંદર લાગે છે, એટલે મારે આ પોપટ જોઈએ છે. એટલે રાજાના હુકમથી પોપટને પકડી લીધો અને તેને પાંજરામાં પૂરી દેવામાં આવી. હવે ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. હવે ત્યાં રાણી સુલોચનાને ત્રણ પુત્રો હતા, પરંતુ બધા પુત્રો ખૂબ જ પતળા, નબળા, કમજોર હતા, જાણે કે ફૂંક મારો ને તો પણ ઉડી જાય. રાણી સુલોચના રડે છે અને વિચાર કરે છે કે મને ખબર નથી પડતી કે સંતાન પ્રાપ્તિ માટે મેં શું શું નથી કરી અને હવે જ્યારે મારે સંતાનો છે તો પણ તે ખૂબ જ દુબળા, નબળા અને કમજોર છે. રાણી સુલોચનાએ ખૂબ જ ખંતથી પોતાના પુત્રોને ઉછેરવાનું ચાલુ રાખ્યું. તે પુત્રોને અનેક પ્રકારની મોંઘી મોંઘી વાનગીઓ ખવડાવતી, પરંતુ તેઓ તાજા થઈ શકતા ન હતા. અને બીજી તરફ રાણી સુલોચના નાની રાણીના પુત્રોને યોગ્ય પૂરતું ભોજન પણ નથી આપતી અને તે તેમની પાસે ઘણું બધું કામ પણ કરાવતી અને તેમ છતાંય તે બંને જાડા અને તાજા થઈને જ રહેતા. આ જોઈને રાણી સુલોચના વધુ ક્રોધથી ભરાઈ ગઈ. ઈર્ષાની આગ એના મગજમાં સળગી ઉઠી અને એક દિવસ જ્યારે નાની રાણીના બે પુત્રો ગુરુકુળમાંથી ભણીને પાછા ઘરે આવ્યા ત્યારે તેઓએ જોયું કે તેમની મોટી માં ભયંકર ક્રોધિત સ્વરૂપ લઈને બેઠી હતી. ખૂબ જ ગુસ્સે થઈને મોટી મોટી આંખો કાઢી રહી હતી અને જોર જોરથી બધાને અપશબ્દો બોલી રહી હતી અને તે જોર જોરથી રડી રહી હતી. આ સાથે જ રાણી સુલોચનાએ મહેલની કિંમતી વસ્તુઓને ફેંકવાનું ચાલુ કરી દીધું. એ બંને ભાઈઓએ તેમની મોટી માનું આ સ્વરૂપ આજ સુધી ક્યારે જોયું ન હતું. બંને ભાઈઓએ તેને આટલી બધી ક્રોધિત થયેલી કદી જોઈ ન હતી. રાજાને જ્યારે આ ખબર મળી ત્યારે રાજા દોડતા આવે છે અને રાણી સુલોચનાને પૂછ્યું કે રાણી, તમને શું થયું છે? તમે આજે આવું ખરાબ વર્તન કેમ કરી રહ્યા છો? ત્યારે રાણી સુલોચના કહે છે કે તમારા નાની રાણીના દીકરા મારું વારંવાર અપમાન કરે છે, મારી વાત સાંભળતા નથી. જ્યાં સુધી હું તેમના લોહીથી સ્નાન નહીં કરું ત્યાં સુધી મારું હૃદય ઠંડુ નહીં થાય. રાજાએ કહ્યું કે રાણી, આ કેવા પ્રકારની જીદ છે તમારી? ત્યારે રાણીએ કહ્યું કે તો ઠીક છે મહારાજ, તો મારું વર્તન પણ આવું જ રહેશે. પછી છેવટે રાજાએ કહ્યું કે પ્રિય રાણી, તમે શાંત થઈ જાઓ અને હવે તમારી ઈચ્છા મુજબ જ થશે. અને પછી રાજાએ જલાદને બોલાવ્યો અને કહ્યું કે આ બંને ભાઈઓને જંગલમાં લઈ જાઓ અને મારી નાખો અને તેમનું લોહી લાવી અને રાણી સુલોચનાને આપી દો. રાજાએ જલાદને આદેશ આપી દીધો. પછી રાણી સુલોચનાનો ગુસ્સો શાંત થાય છે. હવે બીજાની નાની રાણીના બે પુત્રોએ કહ્યું કે પિતાજી, અમે મોટી માને કંઈ પણ કહ્યું નથી, અમે તો તેને અમારી મા માનીએ છીએ અને અમે ક્યારેય તેમનું અપમાન ના કરી શકીએ, એ અસત્ય બોલે છે. જ્યારે રાજાએ કહ્યું કે તમે ચૂપ થઈ જાઓ, તમે બંને ખૂબ જ બદમાશ છો, એટલે જ આજ રાણીની આ હાલત થઈ છે. અને પછી બંને ભાઈઓ ખૂબ જોર જોરથી રડે છે, પણ કોઈએ બંનેની વાત માની નહીં. હવે બિચારો જલ્લાદ પણ શું કરે? જલ્લાદને રાજાની આજ્ઞાનું પાલન કરવાનું. બંને ભાઈઓના હાથને દોરડાથી બાંધી અને તેમને મારવા માટે જંગલમાં લઈ ગયો. ત્યાં બંને ભાઈઓની આપવીતી સાંભળનાર કોઈ ન હતું. જલ્લાદ બંનેને જંગલમાં લઈ ગયો, જ્યાં તેણે તેમના કપડાં ઉતાર્યા. મોટા ભાઈએ પોતાના નાના ભાઈને કહ્યું કે ભાઈ, આપણા ભાગ્યમાં આજ લખાયેલું છે, તો આપણે બંને શું કરી શકીએ? અને આમે આપણું અહીં છે કોણ? ચાલો હવે આપણે ભગવાન પાસે જઈએ. હવે આપણે બીજા જન્મમાં મળીશું. હવે જલ્લાદ હતો એ બંનેની વાતો સાંભળી રહ્યો હતો અને જલ્લાદને તે બંનેની ઉપર ખૂબ જ દયા આવી. છેવટે તો એ બંને ખૂબ જ નાના હતા, એમની ઉંમર લગભગ 14 કે 15 વર્ષની હતી, તો જલ્લાદને દયા કેમ ન આવે? જલ્લાદ પણ એક માણસ જ છે ને. તે મોટી રાણી સુલોચના અને રાજાએ બંને બાળકો પર દયા ન કરી, પણ જલ્લાદે ઝડપથી બંનેના હાથ પગ ખોલી દીધા અને કહ્યું કે ભલે મારે રાજાની આજ્ઞાનું પાલન કરવાનું છે, પણ મેં તમને બંનેને મારા ખોળામાં રમાડ્યા છે. હું તમને કેવી રીતે મારી શકું? હવે હું તમને નહીં મારું. તમે આ ચાદર ઓઢી અને આ જંગલની બહાર નીકળી જાઓ. તમને કોઈ પણ ઓળખશે નહીં કે તમે કોઈ રાજાના પુત્ર છો. આટલું કહીને જલ્લાદે બંને બાળકોને જંગલમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવ્યો અને પોતે મહેલમાં પરત થયો. રસ્તામાં તેણે કૂતરો અને શિયાળને મારી નાખ્યા અને તેનું લોહી લાવીને રાણી સુલોચનાને આપી દીધું. રાણી સુલોચના લોહી પ્રાપ્ત કરીને ખૂબ જ ખુશ થઈ ગઈ. એ લોહીથી સ્નાન કરે છે ને જોર જોરથી હસે છે અને મનોમન ખૂબ જ ખુશ થાય છે. પછી પોતાના પુત્રોને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન જમાડે છે. પોતાના પુત્રોનું ખૂબ સારી રીતે જતન કરે છે. અને બીજી તરફ નાની રાણીના બે પુત્રો જંગલની બહાર નીકળી અને આગળ ચાલી રહ્યા હતા. હવે ચાલતા ચાલતા બંને એક ઝાડ નીચે બેઠા. બંને ભાઈના નામ હતા, મોટા ભાઈનું નામ પાર્થ અને નાના ભાઈનું નામ શાશ્વત હતું. બંને ભાઈઓ ખૂબ જ ભૂખ્યા અને તરસ્યા હતા, એટલે નાનો ભાઈ શાશ્વતે પાર્થને કહ્યું કે ભાઈ, મને ખૂબ જ તરસ લાગી છે. એટલે મોટો ભાઈ પાર્થ હતો એ કહે છે કે હું જાઉં છું અને આસપાસ ક્યાંક પાણી છે કે નહીં તપાસ કરી આવું. હવે મોટો ભાઈ પાણીની શોધમાં અહીં ને ત્યાં ફરે છે, ત્યારે એક જગ્યાએ તેને એક તળાવ નજરે પડી. પરંતુ સમસ્યા એ હતી કે પાણી ઘણું ઊંડું હતું અને એની પાસે કોઈ વાસણ કે કોઈ પાત્ર ન હતું એ નાના ભાઈ માટે પાણી લઈ આવે. એટલે પછી તેણે મનોમન વિચાર્યું કે જો ચાદરને પાણીમાં સારી રીતે પલાળવામાં આવે તો નાના ભાઈની તરસ છીપાવી શકાય. એટલે એવો વિચાર કરીને તળાવમાં ઉતરે છે. હવે વિધિનું વિધાન કહો કે સંજોગ, તે રાજ્યની હદમાં જે તળાવ હતું એ રાજ્યના રાજાનું અચાનક અવસાન થઈ ગયું હતું. રાજાને કોઈ સંતાન ન હતું, પણ સમસ્યા એ ઊભી થઈ કે રાજગાદી પર બેસાડવો કોને? એટલે સિંહાસન ખાલી રાખી શકાય નહીં. એટલે આ બાબત પર ઘણી બધી ચર્ચાઓ થઈ અને અંતે મંત્રીઓ અને પ્રજાએ સાથે મળી નક્કી કર્યું કે રાજાનો એક ભણાવેલ હતો, એ હાથી હતો, સફેદ કલરનો હાથી હતો. એ હાથીની ઉપર રાજાનું ખાલી સિંહાસન બાંધી દીધું ને હાથીને કહ્યું કે જે વ્યક્તિના કપાળ પર રાજ તિલક હોય અને એના મસ્તક પર રાજવી મુકુટ હોય તેને આ સિંહાસન પર બેસાડી દેજે. યોજના મુજબ સફેદ હાથી તો નીકળી ગયો, એની પીઠ પર સિંહાસન હતું. હાથી રાજાશાહી તિલક અને મસ્તક પર મુકુટ લગાવેલ માણસની શોધમાં નીકળ્યો. ફરતા ફરતા હાથી એ તળાવ પાસે પહોંચ્યો, જ્યાં પાર્થ પોતાની ચાદરને પાણીમાં પલાળી રહ્યો હતો. એના કપાળ પર રાજ તિલક અને મસ્તક પર મુકુટ જોઈ અને સફેદ હાથીએ તેને પોતાની સૂંઢથી પકડી અને સિંહાસન પર બેસાડી દે. હવે પાર્થના મસ્તક પર મુગટ પહેરેલો હતો, જે તે ઉતાવળમાં ઉતારવાનું ભૂલી ગયો હતો. અને પાર્થે શાશ્વત શાશ્વત બોલવાનું શરૂ કર્યું, પણ બધું વ્યર્થ ગયું. સફેદ હાથી પાર્થને લઈને ઝડપથી રાજમહેલ તરફ ચાલવા લાગ્યો. બીજી તરફ શાશ્વત ઝાડ નીચે બેસી અને પોતાના ભાઈની આવવાની રાહ જોતો હતો. જ્યારે તેનો ભાઈ લાંબા સમય સુધી ન આવ્યો ત્યારે તે ડરના માર્યા રડવા લાગ્યો. આખો દિવસ રડવામાં પસાર થઈ ગયો. રાત થઈ ત્યારે તે રડતો રડતો ત્યાં સૂઈ ગયો. અને બીજે દિવસે સવારે એક સંન્યાસી સાધુ ત્યાંથી નીકળે છે. એટલે શાશ્વતને આ હાલતમાં જોઈને એ સાધુ સંન્યાસીને ખૂબ જ દયા આવીને તેમણે તેને ખોળામાં ઉંચકી અને જંગલમાં બનેલી પોતાની કુટિયામાં લઈ ગયો. અને બીજી તરફ સફેદ હાથી પાર્થને બેસાડી અને તે રાજમહેલમાં પહોંચી ગયો. બધાએ નવા રાજાનું ખૂબ જ સ્વાગત કર્યું. પાર્થને રાજગાદી પર બેસાડી અને રાજ તિલક કર્યું. તેને કંઈ પણ સમજાયું નહીં કે આ બધું શું થઈ રહ્યું છે. તે પોતાના ભાઈને ખૂબ જ યાદ કરી રહ્યો હતો. તે બીજા દિવસે સૈનિકોને લઈ અને તેના ભાઈને શોધવા એ જ જગ્યાએ ગયો, પરંતુ એને એનો નાનો ભાઈ શાશ્વત ક્યાંય મળ્યો નહીં. આખો દિવસ શોધખોળ કરી, પણ નાનો ભાઈ ના મળ્યો. પાર્થ નિરાશ થઈ દુઃખી થઈને રાજમહેલમાં પરત ફરે છે. સમય વીતતો ગયો. રાજા બનેલ પાર્થે એ પરિસ્થિતિ સાથે સમાધાન કર્યું અને તેણે કુશળતાપૂર્વક રાજાનું સિંહાસન સંભાળ્યું. એની ઉંમર એ સમયે લગભગ 15-16 વર્ષની હતી, પરંતુ ભગવાનની કૃપાથી બુદ્ધિને સમજણની કમી ન હતી. હવે પાર્થને કોઈ વાતની કમી ન હતી, પણ એની મા અને નાના ભાઈને યાદ કરીને ખૂબ જ દુઃખી રહેતો હતો. જ્યારે બીજી તરફ નાનો ભાઈ શાશ્વત જંગલમાં સાધુની ઝૂંપડીમાં દિવસો ગાળતો. એ દરરોજ હવન માટે જંગલમાંથી લાકડું કાપી લાવતો, પૂજા માટે ફૂલો તોડી લાવતો, સાધુ સંન્યાસી સાથે બેસીને શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન મેળવતો હતો. બીજી તરફ પાર્થ અને શાશ્વતના પિતા એ રાજા પર દેવી આપત્તિનું સંકટ આવ્યું કે તેનું આખું રાજ્ય નષ્ટ પામ્યું. રાજા કંગાળ થઈ ગયા. રાજ્ય પર બીજા રાજાએ કબજો કરી લીધો. એ રાજા બધાને છોડીને અજ્ઞાતવાસમાં ચાલ્યા ગયા. રાણી સુલોચનાની હાલત પણ ખૂબ જ દયનીય બની ગઈ હતી. હવે ભીખ માગીને જીવવું પડતું હતું એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી. તેના ફાટેલા વસ્ત્રો, કદરૂપો દેખાવ જોઈને લોકો તેને જાકારો આપતા હતા. એક દિવસ દુઃખમાં ડૂબેલી રાણી સુલોચના પોતાના ત્રણ પુત્રો સાથે દરિયા કિનારે ઊભી હતી અને અચાનક જ રાણી સુલોચનાના ત્રણેય પુત્રો દરિયાના મોજામાં તણાઈ ગયા. મોટી રાણીએ પોતાના પુત્રોને બચાવવા માટે ખૂબ જ પ્રયત્નો તો કર્યા, પણ બધું વ્યર્થ ગયું. દુઃખી રાણી પણ દરિયામાં કૂદી પડી. તો બીજી તરફ એ નાની રાણી પોપટ બની અને જે રજવાડામાં ગઈ હતી એ રાજ્યના રાજાની પુત્રી રૂપવતી હવે ખૂબ જ મોટી થઈ ગઈ અને રાજા તેની સુંદર પુત્રી માટે યોગ્ય વર શોધી રહ્યા હતા, પરંતુ તેમને યોગ્ય વર મળી રહ્યો ન હતો. અને ત્યારબાદ રાણી સાથે ચર્ચા વિચારણા કરી અને તેમણે સ્વયંવરનું આયોજન કર્યું. સ્વયંવર સભામાં અનેક રજવાડાઓના રાજાના રાજકુમારોએ હાજરી આપી. રાજાએ જાહેરાત કરાવી કે રાજાઓના બધા પુત્રો તેમની જગ્યા પર સ્થાન લેશે અને મારી પુત્રી રૂપવતી હાથમાં માળા લઈ અને બધાની સામેથી પસાર થશે. પોતાને ગમતા રાજકુમારના ગળામાં એ માળા પહેરાવશે. એટલે સ્વયંવરનો દિવસ નજીક આવ્યો અને તે દિવસે રૂપવતીએ સ્વયંવર માટે શણગાર કરવાનું ચાલુ કર્યું. પછી જે પેલી નાની રાણી પોપટ બની ગઈ હતી તે પોપટ રાણીને પૂછ્યું કે હવે મારે શણગારમાં શું ખૂટે છે? તો પોપટે કહ્યું કે જો હું તમારી જગ્યાએ હોત ને તો હું ગજમોતી પહેરી. સ્વયંવરમાં આવેલા રાજકુમારોમાંથી કોઈ ગજમોતી પહેરીને આવ્યો હોય તો એમ માનજો કે એ તમારા માટે લાયક છે. અને આ સાંભળીને રૂપવતીએ તમામ શણગારો ઉતારી દીધા અને જાહેરાત કરી કે તે પોતાના માટે ગજમોતી લાવશે એ જ રાજકુમાર સાથે લગ્ન કરશે. રાજકુમારીની આવી જાહેરાત સાંભળીને તમામ રાજકુમારો ગજમોતીની શોધમાં નીકળી ગયા. રાજકુમારોએ સાંભળ્યું હતું કે બધા જ હાથીઓમાં ગજમોતી હોતું નથી, દરિયા કિનારે જોવા મળતા કોઈ કોઈ હાથીઓમાં જ ગજમોતી હોય છે. તેથી બધા રાજકુમારો સમુદ્ર તરફ આગળ વધ્યા અને તેઓ દરિયા કિનારે પહોંચે તે પહેલાં જ હાથીઓના ટોળાએ તેમના પર હુમલો કરી દીધો, જેના કારણે અનેક રાજવી પુત્રોના હાથ પગ તૂટી ગયા અને ઘાયલ થયા. એટલે તે બધા જ ભયભીત થઈને નિરાશ ચહેરે પરત ફર્યા અને થોડા દિવસ પછી આ સમાચાર એ રાજા બનનાર પાર્થના કાન સુધી પહોંચ્યા. એને રાજાના પુત્રોની આવી દુર્દશા વિશે જાણીને દુઃખ થયું અને રૂપવતીના આવા વર્તન પર તે ખૂબ જ ગુસ્સે થયો. તેણે નક્કી કર્યું કે તે રૂપવતીનો અહંકાર ઉતારશે. એટલે રાજા પાર્થે એ રૂપવતીના પિતાના રાજ્ય પર આક્રમણ કર્યું. રૂપવતીના પિતાનો પરાજય થયો અને રાજા બનેલા પાર્થે રૂપવતીના પિતાને અને રૂપવતીને બંદી બનાવી લીધા. બીજી તરફ શાશ્વત સાધુ સંન્યાસીની ઝૂંપડીમાં દિવસો પસાર કરી રહ્યો હતો. આખો દિવસ આમ તેમ જંગલમાં ભટકતો રહેતો અને તેનું એકમાત્ર પૂજા માટે સામગ્રી એકઠી કરવાનું કામ હતું અને દિવસ રાત સંન્યાસીની સાથે મંત્રોચ્ચાર કરતો. કે સાધુ સંન્યાસીની કુટીર નજીકમાં એક વિશાળ વડનું ઝાડ હતું. તેમાં એક કબૂતર અને એક બુલબુલ રહેતા હતા. એક દિવસ શાશ્વત એ જ ઝાડ નીચે ઉદાસ થઈને બેઠો હોય છે. પછી તેને કબૂતરને બુલબુલને વાતો કરતા સાંભળ્યા. કબૂતરે બુલબુલને સ્વયંવરની બધી ઘટનાઓ સંભળાવી. પછી કહ્યું કે કોણ જાણે પરિણામ શું આવે, પણ તે ક્ષીરસાગરમાં સુવર્ણ કમળ રાખવામાં આવ્યું છે અને તે સુવર્ણ કમળમાં હાથી રહે છે અને તે હાથીના માથામાં ગજમોતી છે. એટલે કબૂતરે પૂછ્યું કે પણ ત્યાં જઈ કોણ શકે? તો બુલબુલ કહે છે કે કોઈ રાજવી પરિવારનો વ્યક્તિ ત્યાં જઈ શકે છે. આ બધી વાત સાંભળીને શાશ્વતે તેમને પૂછ્યું કે હું ગજમોતી લેવા જઈશ, શું તમે બંને મને આ કામમાં સહાય કરશો, મદદ કરશો? તો કબૂતરને બુલબુલ કહે છે કે હા, અમે તમને જરૂર મદદ કરીશું, પણ પહેલાં સાધુ સંન્યાસી પાસે જઈને તેમનું ત્રિશૂલ લઈ આવો. પછી વડના ઝાડ પાસે જઈ અને રાજવી પોશાકની માગણી કરો, તમને બધું જ પ્રાપ્ત થશે. શાશ્વતે સંન્યાસી પાસેથી ત્રિશૂલ લીધું, વડના ઝાડ પાસેથી રાજવી વસ્ત્રો મેળવ્યા અને તેને પહેરીને તે સમુદ્ર તરફ ચાલી નીકળ્યું. ક્ષીરસાગર પહોંચીને જોયું તો સોનેરી કમળમાં એક સફેદ હાથી હતો. હાથીના માથા પર ગજમોતી હતો અને ગજમોતીનો પ્રકાશ ચારે બાજુ ફેલાયેલો હતો. શાશ્વતે સફેદ હાથીની પીઠ પર કૂદી પડ્યો અને જેવું તેણે ત્રિશૂલ સફેદ હાથીના માથા પર મૂક્યું એવો જ તે સમુદ્રી સોનેરી કમળનો સફેદ હાથી અદૃશ્ય થઈ ગયો.
ત્યાં ફક્ત કમળનું ફૂલ હતું. હવે કમળનું ફૂલ ખૂબ જ મોટું હતું, એની અંદર હાથી ઊભો હતો અને તેની અંદર ગજમોતીઓની માળા હતી. પછી એ મનુષ્યના અવાજમાં કમળનું ફૂલ બોલે છે કે ચોક્કસ તમે કોઈ રાજાના પુત્ર છો. કયું રાજ્ય છે તમારું? નહીતર આટલા સુધી પહોંચવાની હિંમત કોઈ સામાન્ય માણસમાં ન હોય. ત્યારે શાશ્વતે કહ્યું કે હું કોઈ રાજાનો પુત્ર નથી, હું જંગલમાં એક સાધુ સંન્યાસીની સાથે રહું છું. ત્યારે કમળ કહે છે કે ઠીક છે, તમે ગજમોતીને તમારા મસ્તક ઉપર અને મને તમારા દિલમાં રાખજો. તમારા લગ્ન રૂપવતી સાથે થશે અને તમારું જીવન સુખમય પસાર થશે. શાશ્વત ક્ષીર સમુદ્રની રેત પર ચાલવા લાગ્યો તો પછી તેને કોઈ અવાજ સંભળાયો કે અમે પણ તમારા જ છીએ, અમને તમારી સાથે લઈ જાઓ. હવે શાશ્વતે આશ્ચર્યપૂર્વક આસપાસ જોયું પણ તેને કોઈ દેખાયું નહીં. જ્યારે પછી તે થોડો આગળ વધ્યો ત્યારે ફરીથી એ જ અવાજ આવ્યો. એટલે પાછા ફરીને તેણે જોયું કે ત્યાં ત્રણ સોનાની માછલીઓ હતી. શાશ્વતે માછલીઓને પકડીને પોતાની સાથે લઈ ગયો. બીજી તરફ રાજા બનેલ પાર્થ શિકાર કરવા માટે જંગલમાં જાય છે અને એક આખો દિવસ ભટક્યા પછી પણ એક પણ શિકાર તેના હાથમાં આવ્યો નહીં. એટલે થાકી પાકી અને તે ઝાડ નીચે બેસી જાય છે અને અચાનક તેને યાદ આવ્યું કે તે પોતાના ભાઈ શાશ્વતને આ ઝાડ નીચે છોડીને પાણી લેવા ગયો હતો અને પછી એક હાથી તેને એક રાજ્યમાં લઈ ગયો હતો. મારા ભાઈ શાશ્વતનું શું થયું હશે, ક્યાં ગયો હશે અને જીવતો હશે કે નહીં? તેને પોતાના ભાઈની ખૂબ જ ખોટ સાલવા લાગી, પરંતુ તે કરી શું શકે? તેણે આસપાસ જોયું પણ તેને પોતાનો ભાઈ ક્યાં જોવા ન મળે. રાજભવનમાં પાછા ફર્યા પછી પણ તે માત્ર શાશ્વત વિશે જ વિચારતો રહ્યો. અને બીજી તરફ શાશ્વત ગજમોતી લઈ અને રૂપવતીના રાજ્યમાં ગયો. ત્યાં તેને ખબર પડી કે રાજા પાર્થ રૂપવતીને બંદી બનાવીને પોતાના રાજ્યમાં લઈ ગયો છે. એટલે શાશ્વત સીધો રાજા પાર્થના મહેલમાં ગયો અને ત્યાં રાજાના અંગરક્ષકોને સોનાની ત્રણ માછલીઓ આપી અને તેમને કહ્યું કે તમારા રાજાને કહો કે રૂપવતીને છોડી દે. પરંતુ રાજા પાર્થ તો તેના ભાઈના શોકમાં ડૂબી ગયો હતો. એ એના કક્ષનો દરવાજો બંધ કરીને અંદર બેઠો હતો અને 7 દિવસ સુધી શાશ્વત રાજમહેલની સામે રાજાની પ્રતીક્ષા કરતો રહ્યો. અને આઠમા દિવસે પાર્થ રાજા થોડા સામાન્ય થાય છે. તો બીજી તરફ દાસીઓ એ સોનાની માછલી કાપવા બેસી ગઈ, પણ એ દાસીઓને ખૂબ જ નવાઈ લાગી. જ્યારે માછલીઓ બોલવા લાગી અને માછલીઓએ કહ્યું કે અમને કાપશો નહીં, અમે રાજાના ભાઈઓ છીએ. ત્યારે અંગરક્ષકોએ રાજા પાર્થને શાશ્વત વિશે જણાવ્યું કે રાજા સાહેબ, એક યુવાન 7 દિવસ મારી પ્રતીક્ષા કરે છે. રાજા પાર્થ પોતે રાજભવનની બહાર આવે છે અને ત્યાં તેના ભાઈ શાશ્વતને જોવે છે અને પછી દોટ મૂકે છે. દોડતો જઈને પોતાના નાના ભાઈને ભેટી પડે છે અને હવે બંને ભાઈઓ ભેટી પડ્યા અને ખૂબ જ રડ્યા. અને પછી દાસીઓ સોનાની માછલીઓ લઈ અને રાજા પાસે આવી અને રાજાને કહ્યું કે રાજા સાહેબ, આ તો ખૂબ જ વિચિત્ર વાત છે. આ માછલીઓ તો બોલે છે. આ માછલીઓ કહે છે કે આ તમારા ભાઈ છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ હતી કે રાજા પાર્થે એ જેવા માછલીઓ પર હાથ મૂક્યો એ ત્રણેય માછલીઓ ત્રણ માણસોમાં ફેરવાઈ. તેને જોઈને રાજા પાર્થને ખ્યાલ આવી ગયો કે તે રાણી સુલોચનાના પુત્રો છે અને તેના જ ભાઈ છે. તેઓએ પાર્થ અને શાશ્વતને રાણી સુલોચના અને રાજાની કમનસીબીની બધી વાત કહી જણાવી. તેમણે કહ્યું કે કેવી રીતે રાજા રાણીનું જીવન બરબાદ થઈ, રાજા સંપૂર્ણ કંગાળ બની ગયો અને કેવી રીતે તેની માનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું.
અને અમને પણ એ ખબર નથી કે અમે કેવી રીતે બચી ગયા. તે ત્રણેય ભાઈઓની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પછી પાર્થ, શાશ્વત અને તેમના ત્રણેય ભાઈઓ એ રાજમહેલમાં ખુશીથી રહેવા લાગ્યા. પાંચ ભાઈઓએ સંપીને રહેવા લાગ્યા. રાજા પાર્થે પોતાના ભાઈ શાશ્વતના લગ્નની તૈયારીઓ શરૂ કરી દીધી. તેણે રૂપવતીના પિતાને સમાચાર મોકલાવ્યા કે હવે તેમને મુક્ત કરવામાં આવી રહ્યા છે. પાંજરામાં રહેલા પોપટે રૂપવતીને સારા સમાચાર આપ્યા. એક રાજકુમાર ગજમોતી લઈને આવ્યો છે. રૂપવતીએ કહ્યું કે હું જાણું છું. અને તે જ સમયે એક દાસી ત્યાં દોડતી આવીને ખુશીથી કહ્યું કે ગજમોતી લાવનાર રાજા પાર્થનો નાનો ભાઈ છે. રૂપવતી ખૂબ જ ખુશ હતી અને તેણે નક્કી કર્યું કે તે આજે પોતાના પ્રિય પોપટને પોતાના હાથે સ્નાન કરાવશે. એટલે રૂપવતીએ કાચી હળદરને ગાયના દૂધમાં પીસી અને દૂધમાં ભેળવી અને પોપટને તેનાથી નવડાવવાનું શરૂ કર્યું. જેવા રૂપવતીનો હાથ પોપટના કપાળ ઉપર ગયો કે તરત જ પોપટ એક સુંદર સ્ત્રીમાં પરિવર્તિત થઈ ગઈ. રૂપવતીએ આશ્ચર્યથી પૂછ્યું કે તમે કોણ છો, પરી છો કે દેવી છો? ત્યારે સ્ત્રી કહે છે કે પાર્થ અને શાશ્વત મારા જ પુત્રો છે. અને ત્યારબાદ તે પાર્થની માએ પોતાની સાથે જે બન્યું તે બધું જ કહી જણાવ્યું. 4 દિવસ બાદ શાશ્વતના લગ્ન રૂપવતી સાથે થઈ ગયા. વિદાય સમયે રૂપવતીએ તેના પિતાને કહ્યું કે હું પાલખીમાં એકલી બેસીશ. તેના પિતાએ પૂછ્યું કે એવું કેમ, એનું શું કારણ? તો રૂપવતીએ કહ્યું કે પિતાજી, મેં સવારની પ્રાર્થના દરમિયાન એકલા રહેવાના પ્રણ લીધા છે. તેના પિતાએ કહ્યું કે ઠીક છે, કાંઈ વાંધો નહીં, તારી ઈચ્છા અને તારી ઈચ્છા મુજબ જ થશે. હવે બધાને વિદાય આપ્યા બાદ રૂપવતી સુંદર પાલખીમાં બેઠી હતી અને રૂપવતીએ ગુપ્ત રીતે એ નાની રાણી એ પાર્થની માને તેની પાલખીમાં બેસાડી દીધી. શાશ્વત પણ પોતાની પાલખીમાં બેઠો હતો. જ્યારે પાલખી રાજા પાર્થના મહેલ પાસે થોભી ત્યારે રૂપવતી ઉપરાંત એક અનોખી સુંદર સ્ત્રી પણ પાલખીમાંથી નીચે ઉતરી અને બધા આશ્ચર્યથી તેની સામે જોતા રહ્યા. પાલખીમાંથી ઉતરતા જ રાણીએ પૂછ્યું કે મારો પાર્થ અને શાશ્વત ક્યાં છે? મારી પાસે ઝડપથી આવો. માનો અવાજ સાંભળીને પાર્થ અને શાશ્વત બંને આગળ આવ્યા અને માને ભેટી પડ્યા. હવે મોટી રાણી સુલોચનાના ત્રણેય પુત્રો પણ દોડીને ત્યાં આવ્યા. હવે નાની રાણીના દુઃખોનો અંત આવ્યો. દરેકના દિવસો ખુશીથી પસાર થવા લાગ્યા. પરંતુ તેમ છતાં નાની રાણી તેના પતિને ખૂબ જ યાદ કરતી હતી, કારણ કે તે એક પતિવ્રતા સ્ત્રી હતી. તેનો પતિ ભલે ગમે તેવો હતો, પણ તેને તેની ખોટ ખૂબ જ સાલતી હતી. રાજાએ તેની સાથે ખૂબ જ અન્યાય કર્યો હતો, પરંતુ તેમ છતાં એ તેને યાદ કરી કરીને રડતી હતી. હવે તેમના નવા જીવનની શરૂઆત થઈ ગઈ હતી. રાજા પાર્થ એક શક્તિશાળી અને પોતાની પ્રજાનો પ્રિય રાજા બની ગયો હતો. પાર્થ એક હિંમતવાન, ન્યાયપ્રિય અને સંવેદનશીલ રાજા બની ગયો હતો, જે હંમેશા પ્રજાની ભલાઈ જ જોતો હતો. તેનો નાનો ભાઈ શાશ્વત, જે પરણેલો હતો, એની મા નાની રાણી એક સમજદાર અને પરિપક્વ સ્ત્રી હતી, જેમણે નૈતિકતા અને કર્તવ્યના પાઠ પોતાના બે પુત્રોને શીખવ્યા હતા. ત્યારે તે સમયે નજીકના રજવાડામાં ખૂબ જ સુંદર રાજાની એક રાજકુમારી હતી અને તે પોતાની સુંદરતા, બુદ્ધિમત્તા અને સાહસ માટે ખૂબ જ પ્રખ્યાત હતી અને તેનું નામ હતું મોહિની. મોહિનીનું સપનું હતું કે તે પોતાના રાજ્યની સીમાઓની બહાર જઈને નવા નવા સ્થળોનો અનુભવ કરશે. તેના ખુલ્લા નિખાલસ મનના કારણે લોકો તેને ખૂબ જ ચાહતા હતા. એક દિવસે રાજ્યમાં એક ખતરનાક જાદુગર આવે છે અને જાદુગરનું નામ હતું તેજા અને તે તેની અપાર શક્તિઓ અને લુચ્ચાઈ માટે ખૂબ જ કુખ્યાત હતો. જાદુગર તેજા રાજકુમારી મોહિનીની સુંદરતાથી મોહિત થઈ ગયો.
અને મોહિનીને પ્રાપ્ત કરવાની ઝંખના કરવા લાગી. જ્યારે રાજકુમારી તેજાને નકારે છે ત્યારે જાદુગર તેજાને ખૂબ જ ખોટું લાગે છે અને પછી તે ક્રોધિત થઈ જાય છે અને મોહિનીને કેદ કરે છે અને તે પોતાના મહેલમાં લઈ જાય છે, જ્યાંથી ભાગવું અશક્ય હતું, અસંભવ હતું. જ્યારે પાર્થને તેના સંદેશવાહક દ્વારા ખબર મળી ત્યારે તે દુઃખી થઈ ગયો. મોહિનીની દુર્દશાના સમાચાર રાજા પાર્થ સુધી પહોંચે છે. પોતાની નીતિવાદીઓના કારણે પાર્થે ક્યારેય કોઈ પણ રાજ્યની બાબતમાં હસ્તક્ષેપ કર્યો ન હતો, પરંતુ જ્યારે તેને મોહિનીની મુશ્કેલીઓ વિશે ખબર પડી ત્યારે તે તેના દિલથી ખૂબ જ દુઃખી થઈ ગયો. તેને નક્કી થઈ ગયું કે હવે જાણે તેનો ઈરાદો રાજકુમારી મોહિનીને મદદ કરવાનો છે. તે પોતાના રાજ્યની દેખરેખ પોતાના ભાઈ શાશ્વતને સોંપી અને મોહિનીને છોડાવવા માટે જાદુગરના રાજ્ય તરફ પ્રયાણ કરે છે. પાર્થે તેની યાત્રામાં ઘણા જોખમો, અડચણો અને અજમાઈશોનો સામનો કરવો પડ્યો. જંગલોથી લઈ અને ઊંચા ઊંચા પર્વતો સુધી પાર્થ તેની હિંમત અને શક્તિથી બધી મુશ્કેલીઓને પાર કરતો આગળ વધ્યો. તેને અનેક ખતરનાક ચહેરાઓ, ઘણા જાદુઈ જીવોનો સામનો કરવો પડ્યો. આ દરમિયાન જાદુગર તેજાના મહેલમાં કેદ મોહિની રાજા પાર્થની યાત્રાની વાતો એને કાને પડે છે અને મોહિનીના દિલમાં અજાણતા જ બંને વચ્ચે પ્રેમના અંકુર ફૂટવા લાગ્યા. મોહિનીને આશા બંધાઈ ગઈ હતી કે રાજા પાર્થ તેને બચાવવા જરૂર આવશે. પાર્થે આખરે જાદુગર તેજાના મહેલ સુધી પહોંચી જાય છે, જ્યાં તેને અનેક જાદુઈ શક્તિઓ અને મુશ્કેલોનો સામનો કરવો પડે છે, પરંતુ પોતાની હિંમત અને પ્રેમના દમ પર તે જાદુગર તેજાનો સામનો કરે છે. તેજા અને પાર્થ વચ્ચે રોમાંચક યુદ્ધ થાય છે અને જેમાં પાર્થ પોતાની બહાદુરી બતાવે છે અને તેજાને પરાજિત કરે છે. પાર્થ મોહિનીને મુક્ત કરાવે છે અને બંને વચ્ચે ઊંડો પ્રેમ પ્રગટ થઈ ગયો. મોહિની અને પાર્થ એકબીજાને પોતાના મનની વાત કરે છે. પાર્થની હિંમત અને પ્રેમ મોહિનીને આકર્ષે છે અને પાર્થ મોહિનીની બુદ્ધિ અને સુંદરતાથી આકર્ષાય છે. બંને પોતપોતાના રાજ્યમાં પાછા ફરે છે. હવે રાજા પાર્થ મોહિનીને તેના પિતાને સુપરત કરે છે, એટલે મોહિનીના પિતા એ રાજા પાર્થનો ખૂબ જ આભાર વ્યક્ત કરે છે, કારણ કે જ્યારથી મોહિની ગઈ હતી ત્યારથી રાજા અને રાણીએ ખાવાનું પણ બંધ કરી દીધું હતું અને તે ઘણા સમયથી બીમાર હતા. તેમણે તરત જ મોહિનીને જોઈ તો તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને તેને ભેટીને કહ્યું કે બેટી, અમે તો મરી ગયા હતા, હું ક્યાં ચાલી ગઈ હતી? પછી મોહિનીએ તેના પિતાને આખી હકીકત જણાવી. હવે તે રાજા પાર્થથી ખૂબ જ પ્રભાવિત થાય છે અને પાર્થને પોતાનો જમાઈ બનાવવાની ઈચ્છા રાખી અને તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે અને કહે છે કે મારી દીકરી સાથે લગ્ન કરો. હવે પાર્થ તો મોહિનીને ખૂબ જ પસંદ કરતો જ હતો, એટલે એણે કહ્યું કે ઠીક છે, હું તમારી દીકરી સાથે લગ્ન કરવા તૈયાર છું. અને આ પછી પાર્થ અને મોહિનીના લગ્ન સંપન્ન થાય છે અને બંનેના લગ્ન થયા બાદ તેઓ પોતાના રાજ્યમાં પાછા ફરે છે. જ્યારે તેમના રાજ્યમાં સમાચાર ફેલાય છે કે રાજા પાર્થના લગ્ન થઈ ગયા છે, તેથી દરેક જણ તેમને ખૂબ જ ધામધૂમથી આવકારે છે અને રૂપવતી અને તેની મા તેમનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરે છે. અને પછી થોડાક વર્ષોનો સમય વીતી જાય છે અને પછી એક દિવસ એક દ્વારપાલ રાજા પાસે આવે છે અને તેમને જણાવે છે કે ફકીર છે જે આપણા મહેલના દરવાજે બેભાન થઈ ગયો છે અને તે કંઈ બોલી રહ્યો નથી. ત્યારે રાજા પાર્થે કહ્યું કે તમે તેને કંઈક ખાવા માટે આપો અને પછી અંદર લઈ આવો. જ્યારે પાર્થે જોયું કે એ ફકીર બીજું કોઈ નહીં પણ તેના પિતા જ હતા, પછી તેની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. અને જ્યારે પાર્થના પિતાએ જોયું કે જે પુત્રોને તે ક્યારે કંઈ ગણતો ન હતો, તેને મારી નાખ્યો હતો, એ આજે જીવિત કઈ રીતે છે? પરંતુ પછી તે જુએ છે કે તેની નાની રાણી પણ ત્યાં હાજર છે અને શાશ્વત પણ છે. પછી તે વધુ ભયભીત થઈ જાય છે અને રાજા વિચારે છે કે આ લોકો થોડા વર્ષો પહેલાં મૃત્યુ પામ્યા હતા, તો આજે તેઓ જીવિત કેવી રીતે છે? અને પછી રાણી દોડીને રાજાને ભેટી પડી છે અને કહે છે કે પતિદેવ, તમે ક્યાં હતા? હવે જ્યારે રાજામાંથી ફકીર બની ગયેલ રાજા પાસે હવે રડવા સિવાય બીજું કંઈ પણ હતું નહીં. તેમણે કહ્યું કે રાણી, તમે તો નદી તળાવમાં ડૂબીને મરી ગયા હતા. મને રાણી સુલોચનાએ સમાચાર આપ્યા. પછી નાની રાણીએ કહ્યું કે રાણી સુલોચનાએ કેવી રીતે મારા મસ્તક ઉપર કોઈ જાદુઈ સાબુ ફેર્યો અને હું પોપટ બની ગઈ હતી, પણ પછી હું ભગવાનની કૃપાથી પાછી મનુષ્ય બની ગઈ છું. અને તમે તમારા પોતાના દીકરાઓને મારી નાખવાનો આદેશ કેવી રીતે આપ્યો? તમે કેવા પિતા છો કે જેણે પોતાના જ પુત્રોને મારી નાખવાનો આદેશ આપ્યો હતો? એક સાચા માતા પિતા ક્યારેય પણ પોતાના સંતાનોને મારી નાખવાનો આદેશ આપતા નથી. તેમના સંતાનો તો દીકરો હોય કે દીકરી, મા બાપના દિલનો ટુકડો હોય છે. અને ત્યારે રાજાએ કહ્યું કે મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. હું રાણી સુલોચનાની વાતોમાં આવી ગયો હતો. તેની વાતોમાં આવીને મેં એટલા મોટા મોટા પાપ કર્યા છે, પરંતુ તેમ છતાં આપણા બે બાળકો બચી ગયા. પછી પાર્થ અને શાશ્વતી રાજાને આખું સત્ય કહી જણાવ્યું કેવી રીતે જલાદે તેમનો જીવ બચાવ્યો હતો. તેના હૃદયમાં પણ કરુણા હતી, તેણે એમને માર્યા ન હતા, પણ તમારા હૃદયમાં જરા પણ દયા ન હતી. હવે તે ફકીર રાજા તે જોર જોરથી રડે છે અને કહે છે કે મેં ખૂબ જ પાપ કર્યું છે, ભગવાન મને ક્યારેય માફ નહીં કરે, કારણ કે મેં તમારા લોકો સાથે ઘણું ખોટું કર્યું છે, ઘણો અન્યાય કર્યો છે. અને કહેવાય છે કે જેવું કરો તેવું ભરો. કરેલા કર્મોના ફળની સજા ભોગવવી જ પડે છે. રાણી સુલોચના અને મેં તમારી સાથે જે કર્યું તે અમને આ જન્મમાં જ મળી ગયું છે. કર્મના ફળથી આજ સુધી કોઈ બચી શક્યું નથી, તો પછી અમે કેવી રીતે બચી શકીએ? અમે ઘણા બધા ખરાબ કર્મો કર્યા હતા, ઘણા પાપ કર્યા હતા અને તેથી જ હું રાજામાંથી રંક બની ગયો. અને તમે નીતિવાદી અને કર્મનિષ્ઠ હતા એટલે રંકમાંથી રાજા બન્યા. એટલે જ કહેવાય છે કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. ત્યારે રાણી કહે છે કે જીવનમાં દરેક વ્યક્તિ કોઈને કોઈ કર્મ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગીતામાં કહે છે કે કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. તે માણસના કર્મો હોય છે જે તેને જમીનથી ઉપાડીને આસમાને પહોંચાડે છે અને એ જ કર્મો હોય છે જે તેને ઊંચાઈએથી નીચે પણ પટકે છે. આપણા હિન્દુ ધર્મની માન્યતા છે કે આપણને આપણા કર્મો અનુસાર શુભ કે અશુભ ફળ મળે છે. જેવા માણસ કાર્ય કરે છે તેને અનુરૂપ ફળ તેને ભોગવવા પડે છે. સમય જ ફળ નક્કી કરે છે અને એટલા માટે વ્યક્તિએ પોતાના કર્મો સમજી વિચારીને જ કરવા જોઈએ. કર્મના નિયમ મુજબ કર્મનો યોગ એ જ ઈશ્વર છે. વ્યક્તિએ ભગવાનથી ડરવાની જરૂર નથી, પણ પોતાના ખરાબ કર્મોથી ડરવું જોઈએ, કારણ કે ઈશ્વર તો માફ કરી શકે છે, પણ ખરાબ કર્મો મનુષ્યને કદી માફ કરતા નથી. સત્કર્મોની મદદથી આપણે સ્વર્ગમાં જઈ શકીએ છીએ અને બીજી તરફ પાપ કર્મ મનુષ્યને નરકના દ્વાર સુધી પહોંચાડે છે. અને આ રીતે ભગવાન શિવે માતા પાર્વતીજીને કર્મોના લેખાજોખાની વાર્તા કથા કહી સંભળાવી હતી. તો આ દર્શક મિત્રો, બસ આટલું જ. મળીશું બીજા વિડીયોમાં આવી જ કોઈ વાર્તા કહાની સાથે. ત્યાં સુધી આપ તમામને મારા હર હર મહાદેવ.